ગુડ મોર્નિંગ મિત્રો, આમ જો આ બધા મસ્ત મોજમાં નો દાડો સુપર હિટ બ્લોગ વિડીયો જોઈને આવી જજો મોજમાં. આપણે તો ગુડ મોર્નિંગ ડાયરેક્ટ થશે હનુમાન દાદાના ગ્રાઉન્ડમાં જા મંડપ પર નાખવાના કઈ ઘટે. હા ભાઈ હીરા હારું ભાઈ, રસોડામાં ધ્યાન દેજો બટક્યા બટક્યા ને. હા, ખાવામાં ના ક્યાં તો પાછી. હીરિયાભાઈ આમ જો આમ તમે ટીવીમાં આવશો. રાઈટનું ડીજે આપણે આયા ને બરોબર. તો હમણાં જવાનું છે આપણે જાનને લેવા માટે, તો ફટાફટ જાનને લેવા માટે ભાઈ. અને ઓટા ભાંગો ઢાંસું જો રસોડાને ધ્યાન રાખીને ત્યાં બેઠા જો છે. આપણા ઝાડના પણ આ કણે ઉતારા પકડી દીધા છે ને આ જો તો ડીજે પાસેથી આપણે પગી થાય મંડપમાં આખવા, કારણ કે મંડપ આપણે ફરીથી કરી નાખ્યા ઊભા, કારણ કે કાલે બહુ પવન હતો એટલે ઊભો નથી કર્યો, આજ ફરીથી કરી નાખ્યા ફટાફટ.
અને જો રમવાવાળાની મોજ તો કંઈ ઘટે એવું જ નથી. રમવાવાળા તો ભૂક્કા કાઢે અને 5 વર્ષની નાની એવડી બે આબલીને આમ જો ના આંગણી આવી જાય તો ના આંગણી 15-20 જણાથી ને પકડી રે અને ભૂક્કા કાઢી નાખ્યા. શું પછી તો મેં મૂક્યો હો બજરંગ ડીજે છૂટું અને આમ જો વાં ડમરીના ગોટે ગોટા આમ જો ઓહો આમ જો ઉલી ઉલીને પડતા થાય આમ જો એટલો તાલ ચડી ગયો, કંઈ ઘટે જ નહીં આમ જો.
ફાઇનલી મિત્રો આપણે ડીજેનો ઓર્ડર કરી નાખ્યો છે પૂરો બરોબર. તો અમે ફટાફટ જઈને ઘરે મૂકી દેવી.
મૂકી
હે ફાઇનલી મિત્રો નાહી ધોઈને થઈ જશે મસ્ત ફ્રેશ ને જાય બરોબર ખાવા માટે. તો ખાવા માટે દાવટ ઉદાડો એ જાય. પ્રથમ પહેલાં તો સીંડું બંધ કરી દેવી અને ઢોરા કરી દેશે હેઠિયાર. બાકી લખો. આ બધા પીરસવા હાટું ન ઊભા. આ શું કરશે ખબર? પીરસવાન બાને બાને આ કેટલું ખાઈ જાય જો. હે અને આ જો હે આમ જો એ જોજો હમણાં ધ્યાન રાખજો જોજો એ હાથમાં લીધો જો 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 પાછું નહીં.
એટલે મિત્રો બે જશે ખાવાનું. તમે જો આઈટમ ગુલાબ જાંબુ, દાળ ભાત, રોટલી, શાક, ટોપરા પાક. આહા મોઢામાં જોઈને જ પાણી આવે, કઈ ઘટે જ નહીં. હા જીડી સાહેબ જો આમ જો એ દાંત વાળે
યાર યાર કરજો બસ.
એક ભેરો જો એની પર બાકી રહી ગયો.
આપણે સાસ પ્રેસવાના હેવી દાળિયા દો રેડે શું કરે તું લે? હાલો ફાઇનલી મિત્રો જમણવાર પણ પતી ગયો છે, તો ફટાફટ આપણે પાછા કરી દે મંડપ ખોલવાનું ફટાફટ ચાલુ. તો ફટાફટ ખોલી નાખ્યું મંડપ. હે હે
ફાઇનલી આપણે મંડપનો ઓર્ડર પતી જશે ને ફટાફટ મળી જાય મંડપ ખોલવા બરોબર. તો ફટાફટ ખોલી નાખ્યું મંડપ
અને ખોલી પણ નાખ્યો છે. આ મંડપ એક બાકી રહ્યો, બાકી બધા મંડપ ખોલી નાખ્યો. હે
ચાલો મંડપનો ઓર્ડર પણ પૂરો થઈ ગયો છે, મંડપ ખોલી નાખ્યા બરોબર હે ને, કારણ કે પવનની રાહ જોઈને ઊભું રહેવું નથી, પવન બહુ થયો એટલે બધું નવરું કરી નાખશે, પવન નથી તો ફટાફટ બધું ખોલી નાખ્યું. આ મંડપ એક ઊભો રહ્યો બરોબર, તો ફટાફટ આને પણ ખોલી નાખી.
ફાઇનલી મિત્રો એક જગ્યાએ મંડપ ખોલી નાખ્યો ને જાય છે બીજી જગ્યાએ જો.
આપણે અહીંયા કણે મસ્ત મજાનો મંડપ ખોલી નાખ્યો છે. જો હવે જાય ફટાફટ આપણે બીજી જગ્યાએ. તો ફાઇનલી મિત્રો પહોંચી જશે બીજી જગ્યાએ. આ જગ્યાએ મંડપ પણ ઊભો, તો ફટાફટ આ જગ્યાએ પણ મંડપ ખોલી નાખ્યું. હા, મેં ચોરી છે, બરોબર. હા, આપણે ચોરી છે. કારીગરો મણી ગયા, ફટાફટ ખોલવા માંડ્યા, બરોબર. તો ફટાફટ ખોલી નાખી, નક્કર પવન થાય છે ને તો હમણાં બધું થઈ જશે ઠેકાણે. તો ફટાફટ છોડીને હેકેલો કરી નાખે. હાલે હેકે લે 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 કાકા લે. ફટાફટ સોરી બરી બધું ખોલી નાખ્યું છે ને હવે મંડપ થોડાક બાકી રહી પણ ખોલી નાખી. ફટાફટ ખોલવા પડશે, નકર પવનના લીરે લીરા. જો એટલે પછી મફતની આમ જો 1880 પાવરનો ચાનો કોંટો ચડાયો. આમ જો બાગા જોડે હબડકા મારે. એટલે મસ્ત બધાને ખોલી નાખીને એમ કરી દીધું ભરવાનું ચાલુ. તો ફટાફટ ઘરે ને પકડ દે ઘરે. 580 પાવરની સબૂતાલાની ગોટી બને, ઘટે જ નહીં. ચાલો તારા મિત્ર, મંડપ મંડપ ભરી દીધો એટલે અમે ફટાફટ નીકળે ઘર બાજુ. જો થાકીને કથાડા જેવા થઈ ગયા. જો અળે બધે હે મરવા પડ્યો, હાવ મરવા.